તો મુંબઈ બાદ વાત કરીએ ગુજરાતની, તો ગુજરાત રાજ્યમાં પણ આજથી કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અમરેલી, ભાવનગર સહિતમાં કમોસમી વરસાદ રહી શકે છે. સાથે જ વાવાઝોડા સાથે કમોસમી વરસાદ પડે તેવી પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં સર્ક્યુલેશન સક્રિય થતા કમોસમી વરસાદ રહી શકે છે, ત્યારે અમદાવાદમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રી સુધી રહેશે. પંદર અને સોળ એપ્રિલ પર નજર કરવામાં આવે તો અમદાવાદમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ પંદર અને સોળ એપ્રિલે પણ ગરમી વધે તેવી શક્યતાઓ છે. યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. રાજ્યમાં આ ગરમી વચ્ચે કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી છે.
पूरे गुजरात रीजियन में, सौराष्ट्र कच्छ में कहीं कहीं जगहों में आइसोलेटेड प्लेसेस में लाइट थंडरस्टॉर्म एक्टिविटी का साथ साथ लाइट रेन होने का संभावना है। जैसे सौराष्ट्र कच्छ रीजियन में अमरेली, भावनगर और गुजरात रीजियन में सूरत, नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली में आइसोलेटेड प्लेसेस में बारिश हो सकता है। और पूरे गुजरात में एक हद तक का क्लाउड होने का संभावना है, क्लाउड रहेगा गुजरात।